આજકાલ કોટન અને સિલ્કની સાથે સાથે બામ્બુમાંથી બનેલું કાપડ ઘણું ફેમસ થઈ રહ્યું છે. સુરતના ટેક્સટાઇલ સેક્ટર સાથે સંકળાયેલા વેપારીઓ હાલમાં વાંસમાંથી તૈયાર કપડાં બનાવી રહ્યા છે. આ ક્ષેત્ર સાથે સંકળાયેલા વેપારીઓ જણાવી રહ્યા છે કે છેલ્લા ત્રણ વર્ષમાં આ કાપડની માંગ ત્રણ ગણી વધી છે. એન્ટીબેક્ટેરિયલ હોવાને કારણે યોગ અને સ્પોર્ટ્સ વેરમાં તેની ભારે માંગ જોવા મળી રહી છે.
એકચ્યુઅલી આપણે જો એન્ટીબેક્ટેરિયલની વાત કરીએ તો એમાં કહેવાય ને કે એમાં પેસ્ટિસાઇડ્સ, કેમિકલ્સ એમાં યુઝ થતો નથી અને આપણે એનું કહેવાય કે એન્ટી અલ્ટ્રાવાયોલેટ, કે જેમાં પ્રેગ્નન્ટ વુમેન હોય છે અને યંગ ચિલ્ડ્રન હોય છે.
વાંસનું ફેબ્રિક સીવવા માટે ઘણું સરળ હોય છે. આમાંથી તૈયાર કરાયેલું કાપડ ખૂબ જ આરામદાયક હોય છે. આ ફેબ્રિકથી તમે રેશમ જેવી જ નરમાઈ અને આરામ અનુભવશો. વાંસમાંથી બનાવાયેલા કપડાની ખાસ વાત એ પણ છે કે તે ધોયા પછી ઝડપથી સંકોચાતા નથી અને આ કપડાં વર્ષો સુધી એક સરખા જ દેખાય છે, કારણ કે તેનો રંગ ઝાંખો નથી પડતો. તે હંમેશા નવા જેવા જ લાગે છે. શ્વેતા સિંઘ, Divya Bhaskar, સુરત.